નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીના કુંદનપુર તળાવમાં નજીકની નર્મદા કેનાલમાંથી કેનાલનું પાણી ઉદ્વહન કરી તળાવ ભરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે. છોટાઉદેપુર જિલ્લાનું સૌથી મોટું સિંચાઈ તળાવ બોડેલી તાલુકાના કુંદનપુર ગામે આવેલું છે, જે તળાવ લગભગ 100 એકર જેટલી જગ્યામાં પથરાયેલું છે. કુંદનપુર સિંચાઈ તળાવ ચોમાસા દરમિયાન વરસાદના પાણીથી ભરાય છે, જે પાણીનો ઉપયોગ નજીકના ખેડૂતો આખા વર્ષ દરમિયાન ખેતીમાં સિંચાઈ તરીકે કરે છે. હાલ વરસાદ આધારિત કુંદનપુર સિંચાઈ તળાવથી ખેડૂતોને 50 હેક્ટર જમીન જેટલી પિયત થાય છે અને આખા વર્ષ દરમિયાન ખેડૂતોથી સિઝનનો એક જ પાક લઈ શકાય છે, જેનાથી પરિવારનું ગુજરાન ચલાવવું થોડું મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે કુંદનપુર સિંચાઈ તળાવથી નર્મદાની મુખ્ય નહેર 2.5 કિલોમીટર જ દૂર આવેલી છે. જો Gujarat સરકારના સિંચાઈ મંત્રી અને કૃષિ મંત્રી કુંદનપુર સિંચાઈ તળાવમાં પાણીની પાઇપલાઇન નાખી ઉદ્વહન યોજના દ્વારા પાણી તળાવમાં નાખી ભરવામાં આવે તો આ પંથકના ખેડૂતોને ખેતી માટે સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા દૂર થઈ શકે તેમ છે અને માટે ખેડૂતોએ આ માંગ કરી છે.
પટેલ બાબુભાઈ ગોકળભાઈ, કુંદનપુર, તાલુકો બોડેલીના રહેવાસી છું. અમારે છોટાઉદેપુર જિલ્લામાં મોટામાં મોટું તળાવ આવેલું છે. અમારા ગામની અહીંયાથી નર્મદા કેનલ 2.5 કિલોમીટર દૂર આવેલી છે. જો એ કેનલથી અહીંયા પાણી નાખવામાં આવે તો પાણીની ક્ષમતા વધે અને ઊંડા પાણી એ તે સ્ટોરેજ વધારે થાય, તેમ પાણી પિયાત વધારે પણ થાય અને એ રીતનો એ છે. તો અમારે ત્યાં પણ એટલું એ કરવા માટે આપ સાહેબને નમ્ર વિનંતી છે કે અમારે કુંદનપુરનું તળાવ સજીવન કરે અને આદિવાસી લોકો પણ જીવતા થાય, બધા એ થાય છે. તો એ રીતનું એ કરવા માટે વિનંતી છે.
તળાવની ક્ષમતા વધારવા માટે તમે શું સરકારમાં રજૂઆત કરવા માંગો છો? ઊંડું કરવું.
તળાવની ક્ષમતા વધારવા માટે તળાવ ઊંડું કરવામાં આવે તો પાણીનો સ્ટોરેજ વધે અને એમાંથી પાણી એ થાય, તો બારે માસ પાણી રહે તો ખેડૂતોને પણ ઉત્સાહ અને એનો લાભ મળે, એ રીતને અમારી વિનંતી.
સરકારશ્રીની સુજલામ સુફલામ યોજનાનો આ તળાવની અંદર લાભ મળેલો છે કે નથી મળેલો?
નથી હજુ મળ્યો અને એ મળવા માટે અમારે આ માટે એ કરવું પડે. આ તો ના એ કરે તો અમે આંદોલનના એને માર્ગ ઉપર જવા માટે પણ તૈયાર છીએ.
રામચંદ્ર તિવારી, કુંદનપુર. સૌપ્રથમ એક આનંદના ખુશીના સમાચાર એ કે આપણાથી થોડે દૂર જ રાજવાસના મુકામે રાજવાસના રબર ડેમ જે વર્તમાન સરકારે મંજૂર કર્યો છે અને જે ખેડૂતોને એનો લાભ મળવાનો છે, એ ખુશીના સમાચાર છે. એ સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું એક વિનંતી પણ સરકારશ્રીને અને સરકારશ્રીના મંત્રીશ્રી માન્ય કુંવરજી બાવળિયા સાહેબને વિનંતી પણ કરું છું અને એક માગણી પણ કરું છું કે અમારું આ છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌથી મોટામાં મોટું અંદાજે 100 એકર જેટલું મોટું તળાવ આવેલું છે. આ તળાવની અંદર પાણીનો જે પુરવઠો આવે છે એ વરસાદને આધારિત વરસાદને આધારિત જ આ પુરવઠો મળી રહે છે. એ વરસાદ ઓછો પડે તો ઓછું ભરાય અને વરસાદ વધુ ભરાય તો તળાવની ક્ષમતા મુજબ તળાવ ભરાય છે. અને એ પાણીથી અત્યારે હાલ 50થી 60 હેક્ટરની અંદર જ ખેડૂતોને પાણી મળી રહે છે, કે જેનાથી એક ખેડૂતોને એક જ ક્રોપની અંદર ખેડૂતને સંતોષ માનવો પડે છે. આવી મોંઘવારી, કાળઝાળ મોંઘવારીની અંદર ખેડૂતોને જો બે પાક ન થાય તો ખેડૂતોને ખેતીમાંથી કંઈ બચવાનું નથી. એટલે આપ સાહેબને મારી એક ખાસ વિનંતી છે કે જો આપ રાજવાસના મુકામે માન્ય સિંચાઈ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબ જો પધારવાના હોય તો એમને અમારા ખેડૂતો વતી એક વિનંતી કરું છું કે તેઓ કુંદનપુર ગામને આ સિંચાઈ તળાવની વિઝિટ લે અને મુલાકાત લે અને એની વાસ્તવિકતા તપાસે, એવું સમગ્ર આ પંથકના ખેડૂતોની એક માગણી છે. આ માટે મેં માન્ય જયંતિભાઈ રાઠવા, મારા જેતપુરના ધારાસભ્ય, છોટાઉદેપુરના ધારાસભ્ય માન્ય રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ આપના હાલ ચૂંટાયેલા સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, તેઓને પણ મેં મૌખિક અને એક પત્ર દ્વારા આપ સાહેબની મુલાકાત માટે એમને જાણ કરી છે. અને સાથે સાથે Gujarat રાજ્યના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાહેબ અને હું જાતે પણ અમે ટપાલો લખીને આ મંત્રી સાહેબ આ કુંદનપુરની વિઝિટ લે અને આ તલાવની વાસ્તવિકતા તપાસે. વાસ્તવિકતા તપાસવા માટે સાહેબને એટલી જ માટે વિનંતી કરીએ છીએ કે આ તળાવથી નજીક જ 2.5 કિલોમીટર દૂર ભોર નર્મદાની મેઇન કેનલ પસાર થાય છે. તો જો સૌરાષ્ટ્રની અંદર અહીંથી 200 200, 400 400 કિલોમીટર દૂર ખેડૂતોને ત્યાં ખેડૂતો માટે સરકાર પાણી લઈ જતી હોય, સાબરમતી નદી, વિશ્વામિત્રી નદીની અંદર પણ જો પાણી વેવડાવતી હોય એક, તો અહીંના આટલા મોટા તળાવોની અંદર જો ભરીને આ ખેડૂતોને માટે કંઈક રાહતના સમાચાર કરે એવી એક માગણી, એક પ્રબળ માગણી છે. આ અગાઉ પણ અમે આના માટે માગણી ઘણી કરી ચૂક્યા છે. તો આપ સાહેબને ફરી વિનંતી કરું છું કે આપ સાહેબ જો રાજવાસના ડેમના ખાતમુહૂર્તમાં, માન્ય મુખ્યમંત્રીશ્રીના ખાતમુહૂર્તના પ્રોગ્રામમાં પધારો તે વખતે આ કુંદનપુરના તળાવની અવશ્ય વિઝિટ લેજો અને અમે તમારું અમે હાર્દિક સ્વાગત કરવા પણ આ પથકના ખેડૂતો અમે આપની રાહ જોઈને બેઠા છે.
આ વિસ્તારની અંદર રોજગારીનો પ્રશ્ન આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો દૂર થઈ શકે કેમ છે?
જો આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો જે એક પાકથી કોઈ મજૂર અહીં મજૂર કોઈ રહેતું નથી. તો જો આખા વર્ષ દરમિયાન જો આ તળાવમાં પાણી રહેવાથી આખા વર્ષ દરમિયાન ખેડૂત ખેતી કરશે તો અહીંના મજૂરોને પણ સ્થળાંતર કરવાની કોઈ જરૂર રહે નહીં. અને અહીં બધા નાના નાના ખેડૂતો છે તો તેઓની આર્થિક સદ્ધરતા પણ વધશે.
મારું નામ દિનેશભાઈ કાળુભાઈ ડોબરિયા છે, ગામ કુંદનપુર, તાલુકો બોડેલી. અમારે આ છોટાઉદેપુર જિલ્લાનું મોટા મોટું તળાવ છે અને અમારે અહીંથી મુખ્ય નર્મદાની કેનાલ ખાલી 2.5 કિલોમીટર દૂર છે. જો સૌરાષ્ટ્રમાં ઉદ્વહન યોજનાથી જો પાણી ભરાતું હોય તો અમારા તળાવમાં સરકારશ્રીને વિનંતી છે કે અમારા તળાવમાં બી ઉદ્વહન યોજનાથી આ તળાવ ભરે તો અમારી 50 હેક્ટર અત્યારે જે ચોમાસું આધારિત ખેતી પાકે છે તે 500 હેક્ટર અત્યારે પિયત થાય એવું છે. જો એકવાર વર્ષમાં અમને આ તળાવ ભરી આલે ઉદ્વહન યોજનાથી તો અમારે પિયત વધારે થાય ને ખેડૂતો આજુબાજુના સદ્ધર બને. જો સૌરાષ્ટ્રમાં નાના ખેડૂતને પાણી મળતું હોય તો અમે આ નજીકના છીએ તો અમને આ પાણી કેમ મળતું નથી? તો સરકારશ્રીને ખાસ વિનંતી છે કે અમને ઉદ્વહન યોજના મારફતે આ તળાવ ભરી આપે. ખાલી 2.5 કિલોમીટરનું અંતર છે તો જરાક ધ્યાન દોરે.
મારું નામ બેલ રીમજીભાઈ અજમાભાઈ છે. કુંદનપુર નર્મદા વસાહતમાં રહેવાના છે. તાલુકો છોટાઉદેપુર, છોટાઉદેપુર અને કુંદનપુર ગામમાં છોટાઉદેપુર ટ્રાઇબલ એરિયામાં કુંદનપુર તલાવ આવેલો છે. એ તલાવમાં અમારે કોઈપણ હિસાબે કુંદનપુર તળાવમાં પાણી નાખે એવું સરકારનું અમે માન્ય કરીએ છીએ. હું કુંદનપુર નર્મદા વસાહતમાં મેં અસરગ્રસ્ત તરીકે લગભગ 1992માં એ વિસ્થાપિત થયેલ છે. તો અમારે વિસ્થાપિત તરીકે મને કુંદનપુર નર્મદા વસાહતમાં બુરદા કેનાલમાંથી આમુન પાણી નાખી આપે તો અમારે વસાહત ત્રણ વસાહત આવીએ અને આજુબાજુના ગામડાનો પણ ઘણો બધો ફાયદો થાય એમ છે. આજે અમારે એક એવું કહેવાના કે હું કુંદનપુર નર્મદા વિસ્થાપિત તરીકે અહીંયા વિસ્થાપિત થયેલો છે. મારે હાપેસરમાં ઘણી બધી જમીન હતી અને અમારું ઘણું બધું સારું હતું. ત્યાંની જમીન અમે સરકાર દ્વારાનો અમે ભોગ આપીને અમે કુંદનપુર વસાહતમાં આવ્યા તો મને કમસે કમ અહીંયા કેનાલનું પાણીનો મને લાભ મળવો જોઈએ. આજે મારે નર્મદા વિસ્થાપિત તરીકે સરકારનું એટલું જ એક રજૂઆત કરવાના કે આજે તમે અમારી નર્મદા વિસ્થાપિતનું કેનાલમાંથી પાણી તમે ઠેઠ કાઠિયાવાડ કસબુ સુધી દરિયા સુધી પહોંચતું કરતા હોય તો આજે અમારે 2.5 કિલોમીટર કુંદનપુર તળાવમાં નર્મદા કેનાલ દ્વારા પાણી નાખી આપે તો અમારો ઘણો બધો ફાયદો થાય એમ છે. અને સરકારનું અમારે કેવું છે કે કોઈ બી હિસાબે તત્કાલી અમારું મંજૂર કરી આપે એવું અમારે કહેવાના છે. અને ખેડૂત ભાઈઓનું ને અમારે બધાનું રજૂઆત છે, એટલું જ કેવું, બીજું તો હું કહું છે.
હાલમાં તમે જે માંગણી કરી રહ્યા છો નર્મદાના પાણીની, તો હાલની અંદર તમને શું તકલીફ પડી રહી છે?
હા, હાજી, અત્યારે તો અમારે પાણી માટે ઘણું બધું તકલીફ છે સાહેબ. પીવા માટે પણ પાણી નથી. અમારે કુંદનપુર તલાવમાં વરસાદનું પાણી આવે તો એક પાક થાય, બાકી પાણી ના હોય તો અમારે પિયાત વગર અમારે કોઈ પણ જાતનો બીજો ઉપાય નહીં.